મહત્વના સમાચાર, વિસાવદરમાં બે બૂથ પર આજે ફરી મતદાનની શરૂઆત છે અને નવા વાઘણિયામાં બૂથ નંબર એકસો અગિયારમાં મતદાન ચાલી રહ્યું છે. માલીડા ગામના બૂથ નંબર છ્યાસીમાં પણ ફેર મતદાન અને આજે વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારો જોવા મળ્યા છે. માલીડા ગામમાં કુલ છસો અઠ્યાવીસનું મતદાન અને આપે ચૂંટણી પંચમાં આ અંગે ફરિયાદ કરી હતી. બંને ગામમાં બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈ આ બંને જગ્યાઓ પર આજે ફરીવાર મતદાન યોજાઈ રહ્યું છે.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત માલીડા ગામ ખાતે હાલ ફરી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મહત્વની વાત છે કે ગઈકાલે ચૂંટણી પંચ દ્વારા નિર્ણય કરાયો હતો. રાજકીય પક્ષોના જે આક્ષેપ હતા કે માલીડા ગામ અને જે નવા વાઘણિયા ગામ છે ત્યાં આમ બોગસ મતદાન થયું છે, ઉપરાંત બુથ કેપ્ચરિંગના આક્ષેપ પણ કરાયા હતા, જે અંતર્ગત આ મહત્વનો નિર્ણય કરાયો અને આ દ્રશ્યો તમે માલીડા ગામના જોઈ રહ્યા છો. મતદાતાઓની લાઈન પણ હાલ વહેલી સવારમાં થોડા અંશે જોવા મળી રહી છે. ચુસ્ત બંદોબસ્ત પણ અહીં ગોઠવાઈ દેવાયો છે. આપ આ કેમ્પસમાં પણ દ્રશ્યો જોઈ શકો છો, કેટલાક મતદાઓ મતદાતાઓ હાલ અહીંયા આવી રહ્યા છે. પોલીસનો સ્ટાફ હોય કે પછી વહીવટી વિભાગનો સ્ટાફ હોય તે પણ અહીં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. અને હાલ વહેલી સવારમાં માલીડા અને નવા વાઘણિયા ગામ ખાતે ફરી વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. પ્રતિક પંડ્યા, માલીડા, ABP Asmita.